જય મસુંદરનાથ મિત્રો, આજે છે રવિવાર અને નાસ્તો કરવાનું મન થયું છે, તો હું ને સંજયભાઈ અત્યારે નાસ્તો લેવા માટે નીકળી ગયા છે.
તો આજે છે રવિવાર, તો હું અને કાનાભાઈ બંને નાસ્તો લેવા માટે નીકળી ગયા છે. કાનાભાઈને નાસ્તો કરવાનું મન થયું, તો સુરતનો સૌથી સારામાં સારો નાસ્તો એ અમે લેવા જઈ રહ્યા છીએ અત્યારે. તો જો મિત્રો, અત્યારે હરેરામ ઢોકળા લેવા માટે આવી ગયા છે અને અમારા દર્શનભાઈ ઢોકળા ભરે છે સરસ મજાના. શું છે દર્શનભાઈ, કેમ છો? મજામાં? આજ તમારા ઢોકળા ખાવાના છે હો ભાઈ, કાંઈ ઘટે નહીં હવે ભાઈ. હરેરામ ઢોકળાના ઢોકળા લેવા માટે આવી ગયા. મિત્રો, અમે તો ઢોકળા ખાવા આવ્યા હતા, પણ દર્શનભાઈ અમને અમને ચા પણ પાઈ છે. જો મિત્રો અહીંયા, વાહ ભાઈ વાહ.
મિત્રો, જો આ ગરમા ગરમ ટેસ્ટફુલ ઢોકળા લઈને આવી ગયા છે, કેમ કે આ ગરમા ગરમ હતા એટલે ઠરે એ પેલા ઘરે પહોંચાડવાના હતા, તો લઈને આવી ગયા છે. હાલો ખાવા માંડીએ ફટાફટ. મિત્રો, ઢોકળા ખાવાનું ચાલુ કરી દઈએ. અમારો વિડીયો તમને ગમે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો બધાને જય માતા.